નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Market Yard ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી રોજના તાજા ભાવ તમને મળતા રહે. ધારી 1600થી 4000, રાજકોટ 4500થી 5770, ધ્રોલ 4300થી 5680, રાપર 4201થી 5652, ભરૂચ 5000થી 5511, મોરબી 4600થી 5700, ધાંગધ્રા 4950થી 5650, પોરબંદર 4500થી 5425, બહુચરાજી 3300થી 5311, જુનાગઢ 5000થી 5680, જેતપુર 4850થી 5310, સાવરકુંડલા 4500થી 5725, અમરેલી 1800થી 5470, પાંથાવાડા 4500થી 5500, પાટડી 4800થી 5600, બાબરા 3740થી 5740, અંજાર 5000થી 5580, ધાનેરા 5100થી 5400, વાંકાનેર 5000થી 5710, હારીજ 5200થી 5700, વારાહી 5100થી 6301, થરાદ 4500થી 6000, ભાભર 4500થી 6500, ગોંડલ 3500થી 5761, વિસનગર 5151થી 5151, બોટાદ 4875થી 5680, જામનગર 3400થી 5680, કડી 3400થી 5491, પાટણ 4250થી 5541, ઊંઝા 4000થી 6300.